બોલો, શું પ્રોબ્લેમ છે?
આ મારો સાળો થાય.
શું નામ છે એમનું?
કાલિદાસભાઈ ગોરધનભાઈ પાટણવાડીયા.
શું થયું છે?
એ છેલ્લા બારેક દિવસથી થોડી મગજની અસ્થિરતાના લીધે ગુમ થઈ ગયેલ છે.
કેટલા દિવસથી?
બારેક દિવસ થયા.
બારેક દિવસથી ગુમ થઈ ગયેલા છે.
હા, બારેક દિવસ.
તમારું નામ શું છે?
મારું નામ પાટણવાડિયા રાવજીભાઈ મથુરભાઈ વઢવાણા.
એ તમારો શું થતા હતા?
મારો સાળો થતો.
સારો. બાર દિવસથી ગુમ થઈ ગયેલા છે?
હા, બારેક દિવસથી.
એવું. એટલે મગજની અસ્થિરતા છે?
હા, થોડી મગજની અસ્થિરતા.
બોલો.
આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે આ જે કંઈક માણસ આ ભાઈને જોઈએ તો મારા કોન્ટેક્ટ નંબર પર જણાવવા વિનંતી કરજો.
Mobile number?
મારો મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ સિત્યાસી એકોતેર એકત્રીસ.
શું નામ તમારું?
પાટણવાડિયા રાવજીભાઈ મથુરભાઈ વઢવાણા.